ઘણા સમયથી દર્શનાર્થીઓ જે મંદિરમાં આવે છે એ લોકોનું કહેવું એવું હતું કે આજુબાજુના વિસ્તારમાં દિન પ્રતિદિન નોનવેજની દુકાનો અને લારીઓ વધી રહી છે, જેના કારણે જે દર્શનાર્થીઓ આવે છે તેમને દર્શન કરતા પહેલાં મનમાં કંઈક એવું આવી અપવિત્રતા જેવું લાગતું હોય છે, કારણ કે સ્મેલ ને બધું જોતા, સ્પેશિયલી નાઇટના ટાઈમમાં જ્યારે એ લોકો આવે ત્યારે એમને બહુ તકલીફ થાય છે. અને અમને પણ એવું લાગતું હતું, મેં પણ જોયું તો આવી વસ્તુઓ ઘણી જોવા મળી. અમુક તો સાંજના ટાઈમે ઈંડાનું હોય છે ને, પેલી ઈંડા ખીમા ને એ બધું પણ વેચતા હોય છે, કે જે મંદિરની આસપાસ ન હોવું જોઈએ. અમે આ સરકારમાં રજૂ કરીએ, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને, દર્શનાર્થીઓ દ્વારા, અને અમે લોકોએ પત્ર લખ્યો કે એમાં એવું નથી કે કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, એ વાત નથી, પણ એટલીસ્ટ જ્યારે મંદિર નગરદેવી છે તો એની આજુબાજુ એકાદ કિલોમીટરની અંદર તો ના હોવું જોઈએ, જેના કારણે મંદિરની પવિત્રતા ને એ બધું જળવાય.